અમારી માંગણી એ જ છે કે નકરા વાયદા કરવાનું બંધ કરી અને સરકાર જો કાયમી ભરતી ઝડપી અમને પીએમ પીએમએલ ઝડપી આપી દે તો અમને બધાને સંતોષ થાય, કારણ કે અમે ઘણા ટાઈમથી ભણતા આવીએ છીએ, અડધી જિંદગી આમનામ પૂરી થઈ ગઈ છે.
હવે શૈક્ષણિક લાયકાત પણ તમારી વીતી રહી છે. હવે
સાહેબ, અમે બીએ, એમએ, બીએડ છીએ. અમે આ એજ્યુકેશન પૂરું કર્યું અને સાત સાત વર્ષ થઈ ગયા. આ ભરતીની તારીખ કરી અને બબ્બે વર્ષ થઈ ગયા, પણ હજી લોકો આ લોકો ભરતી કરતા નથી. શું પ્રોબ્લેમ છે સમજાતું નથી. અમારી એક જ માંગ છે કે પીએલએમ આપે, ટીવીની તારીખ આપે અને ઉનાળા વેકેશન પહેલા અમને અમારી કાયમી ભરતી, શિક્ષણ સહાયકની ભરતી આપે.
તમારી શું પ્રતિક્રિયા છે?
આ જે કાચબા ગતિએ જે ભરતી ચાલુ છે એને ઝડપી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે અને ધોરણ એક થી બારમાં પુષ્કળ પ્રમાણમાં જગ્યા ખાલી છે એમાં જગ્યા વધારો કરે, આ અમારી માંગ છે. વારંવાર આવેદન, વારંવાર આંદોલન કર્યા, તેમ છતાં સરકાર, સંવેદનશીલ સરકાર અમારી તું સાંભળતી નથી. અમારી જે મુખ્ય માંગણી છે, ધોરણ એક થી બારમાં જગ્યા વધારો કરો અને ઉનાળા પહેલા અમને ઉનાળા પહેલા અમને ઓર્ડર આપો.
છેલ્લા ઘણા સમયથી શિક્ષણ મંત્રીએ જાહેરાત કરેલી છે, પણ ભરતી એકદમ કાચબા ગતિએ ચાલી રહી છે. તો અમારે એ ઉમેદવારોની માંગ એવી છે કે જે છેલ્લા ગત વર્ષે સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકની મંજૂરી આપેલી હતી એને આ ચાલુ ભરતીમાં સમાવેશ કરવામાં આવે અને અંદાજે જે જૂના શિક્ષકો અને આચાર્યોની જે બદલી થઈ એ પછી જે જગ્યા ખાલી થઈ.